નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ. હું દીપક બોખા ફરીથી આપની સામે ધોરણ બાર એનું ચેપ્ટર નંબર અગિયાર બાયોટેકનોલોજી લઈને આવી ગયો છું rypy e learning hubના માધ્યમથી. કેમ છો, કેવું છે? સારું છે અને આખું ગુજરાત આપણું છે. અને આની અંદર મારે તમને હજી થોડી ડીપમાં પ્રસ્તાવનાને લઈ જાવી છે. તો ચાલો મિત્રો, શરૂઆત કરવા જઈએ છીએ આજના લેક્ચરની મિસ્ટર પોલ બર્ગથી, રાઈટ? તો પોલ બર્ગ, એના માટે શબ્દ વાપર્યો છે ફાધર ઓફ જીનેટિક એન્જિનિયરિંગ. તો પોલ બર્ગ વિશે મારે તમને સમજાવવું છે. પોલ બર્ગે પોતે જ્યારે એક્સપેરિમેન્ટ કર્યા હતા એટલે કોઈ એક અલગ જ પ્રકારનો, પહેલા પ્રકારનો એવું કહી શકાય એવો એક્સપેરિમેન્ટ કર્યો, જેની અંદર એમણે બે સજીવના ડીએનએને મિક્સ કર્યું. એટલે કે એણે કામ શું કરેલું? તો કે લેમડા ફાજ વાયરસ જે છે એમાંથી એમણે ડીએનએને અલગ કર્યું અને આ જે ડીએનએ અલગ થયું એ ડીએનએને એણે સિમ્યોર વાયરસ ફોર્ટીનની અંદર ઇન્સર્ટ કર્યું. એટલે એસવી ફોર્ટીનના ડીએનએમાં એણે લેમડા ફાજનું ડીએનએ ઇન્સર્ટ કર્યું. એનો મતલબ કે એક ડીએનએને કોઈ જગ્યાએથી કાપીને કાઢીને લઈને એણે બીજા સજીવની અંદર ઇન્સર્ટ કરવા વાળો પહેલા પ્રકારનો એક્સપેરિમેન્ટ કર્યો. એન્ડ that's why તમે જો અહીંયા કોની અંદર માથાકૂટ કરી, કોની અંદર ચેન્જ કર્યા, જીન્સની અંદર, જીનેટિક, રાઈટ, જનીનની અંદર એને, એટલા માટે એને કહેવાય છે ફાધર ઓફ જીનેટિક એન્જિનિયરિંગ. ચાલો ક્લિયર થઈ જાય છે વાત તમને. લેમડા ફાજ વાયરસ એની અંદરથી ડીએનએને લીધું અને એને કોની અંદર નાખ્યું? એસવી ફોર્ટીન. તમને આ ભાઈનો ફોટોગ્રાફ પણ દેખાડો. He was the Paul Berg. અને તમે જુઓ આ પોલ બર્ગ ભાઈ છે એક ચોક્કસ પ્રકારની લેબમાં ઇન્સ્ટ્રુમેન્ટ ઉપર કામ કરે છે. દેખાય તમને? માત્રામાં હાથ જ અંદર જાય છે, દેખાય છે તમને? હા કે ના? આને લેમિનાર એર ફ્લો કહેવાય, જેની અંદર જે ફ્લો હોય ને, પવનનો ફ્લો અથવા તો હવાનો ફ્લો, એ બહારની સાઈડ હોય. અને તમે જો નાકમાંથી શ્વાસ ઉચ્છ્વાસ લેતા હોય એ પણ ક્યાં ન જાય, એ બોક્સમાં ન જાય. અને ત્યાં માત્ર ને માત્ર જે સૂક્ષ્મ જે ઈચ્છિત લક્ષણ ધરાવતું આપણું જે ટાર્ગેટેડ ઓર્ગેનિઝમ હોય એના ઉપર જ કામ થાય. એટલે વંધ્ય પરિસ્થિતિની પણ જાળવણી અહીંયા એટલી ધ્યાનમાં રાખીને કરવામાં આવે છે. હવે આપણે વાત કરીએ છીએ આપણા ચોપડી અનુસાર, જેની અંદર લખ્યું છે પુનઃ સંયોજિત ડીએનએનો પહેલો એક્સપેરિમેન્ટ કોણે કર્યો ભાઈ? પુનઃ સંયોજિત ડીએનએ. એટલે મારે તમને પહેલા આ શબ્દ પણ સમજાવવો પડે, what is the meaning of પુનઃ સંયોજિત? તો પુનઃ એટલે કે એને કહેવાય રી આર, અને સંયોજિત એટલે એને કહેવાય કોમ્બિનેશન. આને આપણે ફરીથી સમજીએ. આપણું શરીર છે, આપણા શરીરનો કોષ છે, આ કોષની અંદર કોષ કેન્દ્ર પટલ છે અને એની અંદર જનીન દ્રવ્ય છે. અને આ જનીન દ્રવ્યને જો હું બહાર કાઢીને દેખાડું તો આ જનીન દ્રવ્ય ઓલરેડી આ રીતે છે. હા કે ના? આ બોલતા રહેજો, આ હાકલા પડકારા તો કરતા જ રહેજો. અને આ જનીન દ્રવ્ય અહીંયા મસ્ત મજાનું મેં મૂકી દીધું. હવે આ જનીન દ્રવ્યનું ઓલરેડી એક નિશ્ચિત કોમ્બિનેશન તમારામાં, મારામાં, તમારા ટીચર્સમાં, તમારા ફેમિલીમાં, મમ્મી પપ્પા અને દુનિયાના પ્રત્યેક સજીવમાં છે. બોલો હા કે ના? હા કે ના? છે કે નહીં? હા બોલ, હા છે, રાઈટ. તો આ એક કોમ્બિનેશન તો છે, પણ એ કોમ્બિનેશનમાં બદલાવ આવવો એટલે એને કહેવાય રીકોમ્બિનેશન. અર્ધીકરણની પ્રક્રિયા દરમિયાન વ્યતિકરણના કારણે સમજાત રંગસૂત્રની જોડ જે પાંચ પાસે હોય, જે જગ્યા પર વ્યતિકરણ થયું હોય ત્યાં ડીએનએ બદલાય. એનો મતલબ કોમ્બિનેશન એક હતું ને એમાં નવું કોમ્બિનેશન એડ થયું ને એના કારણે પ્રતિ એક શુક્રકોષ બીજા શુક્રકોષ કરતાં અલગ, એવી રીતે પ્રતિ એક અંડકોષ બીજા અંડકોષ કરતાં પણ અલગ, અને એના કારણે એક જ મા બાપના બે મોડલ જો આવે, ત્રણ મોડલ આવે તો એક સરખા હોય નહીં. કેમ? કેમ કે એની અંદર પણ બદલાવ આવે, કેમ કે મમ્મી અને પપ્પા બંનેના ગેમેટ ભેગા થાય છે. બંનેના શું ભેગા થાય છે? તો કે શુક્રકોષ અને અંડકોષ, ત્રેવીસ ત્રેવીસ રંગસૂત્ર ભેગા થાય. ઓલરેડી આની અંદર શુક્રકોષમાં પણ બદલાવ અને એમાં પાછા એને નવા જનીન માતા તરફથી અને નવા જનીન પિતા તરફથી મળે, એટલે પ્રત્યેક પેઢી દર પેઢી શું દેખાય તમને? બદલાવ દેખાય ને એટલા માટે અહીંયા શબ્દ વાપરે પુનઃ સંયોજિત રીકોમ્બિનેશન. હાલો, નો ખબર પડી? પડી પડી પડી, હા કે ના? ઓકે, આગળ વધીએ. હવે તમે વિચારો, મારી પાસે આ એક બેક્ટેરિયા હોય અને એ બેક્ટેરિયા પાસે એનું ખુદનું જનીનિક દ્રવ્ય છે અને એ જનીનિક દ્રવ્યની અંદર હું વધારાનું કોઈ ડીએનએનું બધું એડ કરી દઉં, એટલે વધારાનું કોઈ મટીરિયલ એડ કરી દઉં તો એના ડીએનએની અંદર નવું સંયોજન થયું, હા કે ના? એ ટેકનોલોજીને કહેવાય પુનઃસંયોજિત ટેકનોલોજી. એનો મતલબ શું? તો મારી પાસે ઓલરેડી એક કોમ્બિનેશન જનીનનું છે, એમાં હું બહારથી ઈચ્છિત લક્ષણવાળું ડીએનએનું કોમ્બિનેશન નાખું તો એમાં મેં શું કર્યું? એક સંયોજન હતું ને એમાં નવું સંયોજિત ભેગું કર્યું, એટલે એને કહેવાય પુનઃ સંયોજિત ડીએનએ. ખ્યાલ આવ્યો? અને ઇંગ્લિશમાં એને બોલાય આરડીએનએ અથવા તો રીકોમ્બિનેશન કરેલું D N A. That's why its technology is called recombination technology. અને દુનિયામાં પહેલો એક્સપેરિમેન્ટ કરવાવાળો વ્યક્તિ, ફર્સ્ટ રીકોમ્બિનન્ટ ડીએનએ બનાવવાવાળા વ્યક્તિ, ક્વેશ્ચન પૂછે તમને પહેલું રીકોમ્બિનન્ટ ડીએનએ બનાવવાવાળો વ્યક્તિ કોણ? તો કે ઓગણીસો ને બોતેર, યર યાદ રાખજો, બોયર અને કોહેન, રાઈટ? આપણું જે યુનિટ નંબર નાઇન શરૂ થાય છે એની શરૂઆતમાં તમને I think Boyer વિશે માહિતી આપેલી છે, રાઈટ? તો આ બે વૈજ્ઞાનિકોના ફોટો પણ તમને નીચે મસ્ત મજાના દેખાતા હશે. ઓરિજિનલ ફોટો છે, અહીંયા પણ ઓરિજિનલ ફોટો છે, આ પણ ઓરિજિનલ ફોટો છે. આ બંને અહીંયા બેઠા દેખાય, બોયર અને કોહેન. પાછળ જો એણે પ્લાઝમિડ દોરેલું છે. મારે તમને આની આખી સ્ટોરી સમજાવી છે. શું કર્યું એણે? તો કે પ્રથમ રીકોમ્બિનેન્ટ, હવે શબ્દ સમજાવી દીધો, રીકોમ્બિનેન્ટ, રીકોમ્બિનેશન. એક કોમ્બિનેશન તો ડીએનએનું હતું, એમાં નવું ડીએનએ એડ થવાને કારણે એમાં કોમ્બિનેશનમાં બદલાયો. That's why it is called recombined D N A નું નિર્માણ. હવે એણે કેમાં કર્યું? એટલે કે બોયર અને કોહેને ક્યાં એક્સપેરિમેન્ટ કર્યો? તો કે સાલ્મોનેરિયા અથવા તો સાલ્મિનેરિયા ટાઇફીમ્યુરિયમમાં અથવા સાલ્મોનેલા ટાઇફીમ્યુરિયમ, આ બંને શબ્દ બોલી શકાશે. સાલ્મોનેલા ટાઇફીમ્યુરિયમની અંદર અસલ પ્લાઝમિડ, એટલે કે જે એનું વલયાકાર ડીએનએ, એક્સ્ટ્રા ક્રોમોઝોમલ ડીએનએ, જે સ્વતંત્ર સ્વયં જનન પામે છે. હવે જો શબ્દ તમે કનેક્ટ કરો આગળની પ્રસ્તાવના સાથે, સ્વતંત્ર રીતે સ્વયં જનન પ્લાઝમિડ ક્યારે કરી શકે? જ્યારે એની પાસે સ્વયં જનન પામવા માટેની ચોક્કસ શૃંખલા હોય, જેને શું કહેવાય? ઓરિસાઇટ.
ચોપડીની લાઈન બાય લાઈન ક્લિયર કરાવું છું, રાઈટ? તો જે સ્વતંત્ર સ્વયંજનન પામે છે અને આ એન્ટીબાયોટિક પ્રતિરોધી જનીનના ટુકડાને જોડીને થઈ શક્યું. હાલો, કેવી રીતે થયું? So I have a experiment photo, જોઈએ આપણે અહીંયા. તો તમે અહીંયા જુઓ, મેં બે અલગ અલગ કોષ લીધા છે. હું એક પેન લઈ લઉં, મસ્ત મજાની લઈ લીધી, રાઈટ? તો અહીંયા એક કોષ છે જેની પાસે એનું ખુદનું જનીનિક દ્રવ્ય છે. આપણે આ જનીનિક દ્રવ્યની વાત નથી કરતા એટલે આમાં નથી દેખાયું. આ જનીનિક દ્રવ્ય સિવાય એની પાસે એનું ખુદનું કોણ છે? તો કે પ્લાઝમિડ છે, વલયાકાર એક્સ્ટ્રા ક્રોમોઝોમલ ડીએનએ છે કે જેની પાસે ચોક્કસ જગ્યા હશે જ્યાંથી જેના કારણે એ શું કરી શકશે? સ્વયંજનન કરી શકશે. એટલે એને આપણે ઓરિસાઇડ કહી દઈએ. હું અહીંયા ખાલી રેડ કલરનો એક ડોટ દોરી દઉં, this is called ઓરિસાઇડ, સમજવા માટે હો માત્ર. આ પ્લાઝમિડને મેં આ પ્લાઝમિડ ડોનર બેક્ટેરિયામાંથી અલગ કર્યું, એટલે જો બહાર કાઢી લીધું. બહાર કાઢ્યા પછી મેં એને કોઈ એક ચોક્કસ જગ્યાએથી કાપી નાખ્યું, એટલે મેં એને એક ચોક્કસ જગ્યાએથી કટ કર્યું. દેખાય છે તમને તૂટેલું પ્લાઝમિડ? તો અહીંયા હું લખી દઉં પી, આ પ્લાઝમિડને અલગ કર્યું. હવે મેં અહીંયા શું કર્યું? તો કે એક બેક્ટેરિયાને ગોત્યું જેનું નામ હતું સાલ્મોનેલા ટાઇફિન્યુરિયમ. શું હતું? સાલ્મોનેલા ટાઇફીમ્યુરિયમ. હવે જે આ સાલ્મોનેલા ટાઇફીમ્યુરિયમ છે એનું જ્યારે જનીન જોયું તો એમાંથી મને એક ટુકડો એવો મળ્યો કે જે એન્ટીબાયોટિક પ્રતિરોધી હતો, એટલે કે એન્ટીબાયોટિકની સામે પ્રતિરોધ પેદા કરતો હતો. એનો મતલબ એને જો એન્ટીબાયોટિક આપવામાં આવે તો એની એને કોઈ અસર થાય નહીં, એટલે એને બોલાય એન્ટીબાયોટિક રેઝિસ્ટન્સ. રેઝિસ્ટન્સનો મતલબ થાય પ્રતિરોધિક જનીન. એ જનીન ધરાવતો હતો અને મારા માટે ઈચ્છિત લક્ષણવાળો હતો. એટલે મેં શું કર્યું તો કે આની અંદર જે એનું જીનોમિક ડીએનએ હતું, let me use again red colour, એમાંથી એક માત્ર નાનકડો અમથો ટુકડોને અલગ કર્યો. એટલે કે જો તમને આ ટુકડો દેખાય છે, let me use this red colour, તો આ ટુકડાને મેં ખાલી અલગ કરી લીધો, રાઈટ? અને આને મેં શું કહી દીધું? આ આ શું હતો? આ કયું જનીન છે? એન્ટીબાયોટિક રેઝિસ્ટન્ટ જનીન. યાદ રહે હા કે ના? એટલે કે આ જૈવ પ્રતિરોધક જનીન છે, યાદ રહે હા કે ના? અથવા તો એને શું બોલો, હું ઇંગ્લિશમાં બોલો તો એન્ટીબાયોટિક, રાઈટ, રેઝિસ્ટન્સ. મારે તમને આ શબ્દ પણ સમજાવવો પડશે, જીન અથવા તો શું કહેવાય? જૈવ પ્રતિરોધક જનીન. હાલો, ક્લિયર? હા કે ના? હા કે ના? સો ટકા સમજીએ. હું તમને પહેલા શબ્દ સમજાવું, રેઝિસ્ટન્ટ એટલે શું? તમે ઘણા વર્ષોથી તમારા મિત્રો બધા એક જ ક્લાસમાં ભણતા હશો અને એમાંનો એકાદો ડઠ્ઠર પણ હશે, કોઈ હસતા નહીં હો.
રાઈટ? હવે તમે આઠમા ધોરણમાં ભણતા હતા ત્યારથી તમારી હારે તમારો આ પરમ મિત્ર ભણે છે. સર એક લાફો માર્યો, પહેલાં વાગતું હતું, પછી એને અસર ગઈ, પછી એક મારે, બે મારે, ત્રણ મારે સર, તો એને કાંઈ વાંધો આવે આવે નહીં, રાઈટ? કેમ? આદત સે મજબૂર. મતલબ કે હવે એને ત્રણ લાફા મારે, વાહમાં બીજા ચાર મારે, તો પણ એને અસર નથી થતી. કેમ કે સાહેબના એ ચાર લાફા વર્ષોથી ખાવાને કારણે એનામાં શું આવી ગયું છે? એ ચાર લાફાની સામે પ્રતિરોધકતા, કોઈ અસર જ નથી થતી. જ્યારે કોઈ નવા વ્યક્તિ આવ્યો હોય, નવું એડમિશન, સાહેબ એક લાફો માર્યો, બાપા બહુ આવ્યું, ખબર પડી તમને? સમજાય છે? રેઝિસ્ટન્ટ આવી ગયો. કોની સામે? એન્ટીબાયોટિકની સામે, રાઈટ? ખ્યાલ આવે છે તમને? જૈવ પ્રતિરોધક ની સામે શું આવી ગયો? રેઝિસ્ટન્ટ, રાઈટ? એટલે મેં અહીંયા લખ્યું છે એન્ટીબાયોટિક રેઝિસ્ટન્ટ જીન. હવે આપણે શું કર્યું, એટલે કે બોયર અને કોહેને શું કર્યું? તો એમણે શું કર્યું? આ એન્ટીબાયોટિક જનીનને અલગ કર્યું અને એને આ પ્લાઝમિડ સાથે જોડી દીધું, રાઈટ? હવે અહીંયા બીજા બે શબ્દ નવા ઇન્ટ્રોડ્યુસ કરું છું. આ પ્લાઝમિડને તોડવા માટે રિસ્ટ્રિક્શન ઉત્સેચક, યાદ રાખજો, રિસ્ટ્રિક્શન ઉત્સેચક, અને આ પ્લાઝમિડ જ્યાંથી તોડ્યું હતું ત્યાં નવું ડીએનએ એન્ટર કરીને જોડવા માટે, અહીંયા તોડવું, તોડવા માટે રિસ્ટ્રિક્શન ઉત્સેચક અને જોડવા માટે લાઇગેઝ. યાદ રાખજો, જોડવા માટે કયો શબ્દ યાદ રાખશો? લાઇગેઝ. અહીંયા લખ્યું છે લાઇગેઝ, રાઈટ? એટલે અહીંયા આપણે નવા ડીએનએને જોડી દીધું, જોડવા. એટલે તમે જુઓ અહીંયા ડીએનએનું નવું સંયોજન થયું, એટલે અહીંયા પ્લાઝમિડનું તો સંયોજન હતું જ, બહારથી નવું ડીએનએ આવ્યું એટલે અહીંયા પુનઃ સંયોજન થયું, બોલી શકાય. ઓકે, બોલી દીધું, ક્લિયર થાય છે. નવું કોમ્બિનેશન બન્યું, બની ગયું, ક્લિયર, સો ટકા, હા કે ના? એટલે અહીંયા મેં નવું ડીએનએ બનાવ્યું અને ઇવન આને મારે બીજી રીતે બોલવું હોય તો ડીએનએનું વર્ધન પણ થયું. હાલો, ક્લિયર? હવે આ ડીએનએને, એટલે પુનઃ સંયોજિત ડીએનએને હું અન્ય કોઈ બેક્ટેરિયાની અંદર દાખલ કરું છું, રાઈટ? એટલે અહીંયા ઉદાહરણ તરીકે હું ઈ કોલાઈ લઈ લઉં અને હર્બર્ટ અને હર્બર્ટ બોયર અને કોહેને પણ કોને લીધું? ઈ કોલાઈ, કેમ કે એ સાલ્મોનેલા ટાઇફીમ્યુરિયમના સૌથી નજીકના સંબંધી છે. એમાં એણે આ ડીએનએને દાખલ કર્યું. હવે આ ડીએનએને એમની અંદર સ્વયંજનન પામવું હોય એટલે એની પાસે કોણ હોય? હાલો, હવે આવડવું જોઈએ, ઓરિસાઇટ હોવી જોઈએ, રાઈટ? અને ઓરિસાઇટ વાળું આ પ્લાઝમિડ બહારથી આવેલા આઇસોલેટ કરેલા જીનને નાખીને જ્યારે ઈ કોલાઈની અંદર દાખલ કરવામાં આવ્યું તો ઈ કોલાઈના શરીરમાં જઈને એક્ટિવલી એણે એનું ગુણન કર્યું. ગુણન કર્યું એટલે જ્યારે પેઢી દર પેઢી એકમાંથી બે, બેમાંથી ત્રણ બને ત્યારે એની સાથે સાથે આ ડીએનએનું પણ સ્વયંજનન થયું, જેના કારણે ઈ કોલાઈની અંદર તાકાત આવી. કેમ કે ઈ કોલાઈ પાસે તો આવું જનીન હતું જ નહીં. હવે એની અંદર આ ઈ કોલાઈની અંદર આ તાકાત આવી, કોની સામે લડવાની? બોલો, કોની સામે? એન્ટીબાયોટિક સામે. કેમ કે આપણે અહીંયા કયું જનીન નાખ્યું હતું? એન્ટીબાયોટિકની સામે પ્રતિરોધક જનીન. કઈ ખબર પડી? હા કે ના? ચાલો આને અલગ રીતે સમજાવો. ક્લિયર થઈ ગયું? એટલે કે આ જે જનીન નાખ્યું તો એણે અહીંયા ચોક્કસ પ્રકારનું પ્રોટીન દ્રવ્ય બનાવ્યું કે જે કોની સામે લડી શકતું હતું? એન્ટીબાયોટિક સામે. અલગ રીતે સમજાવું.
ઇન્ટરેસ્ટિંગ છે ને? સમજાય છે ને? હા કે ના? ચાલો સમજજો બધા ધ્યાનથી. વર્ષો પહેલા આપણી પાસે જે ઈ કોલાઈ હતા એને જ્યારે પોષક દ્રવ્યના માધ્યમમાં મૂકવામાં આવે, એટલે અહીંયા સમજી લો કે કોણ છે આપણી પાસે, તો કે પોષક દ્રવ્યનું માધ્યમ. એટલે અહીંયા મસ્ત મજાનું પોષક દ્રવ્ય લગાડેલું છે અને એ પોષક દ્રવ્યની અંદર હું કોને મૂકું છું? તો કે એ પોષક દ્રવ્યમાં મારે અહીંયાથી મૂકવું છે, પેન તો અહીંથી જ લેવી પડશે, લઈ લઈએ. હવે એમાં હું આ ઈ કોલાઈને મૂકું છું, એટલે મેં અહીંયા ઈ કોલાઈ બેક્ટેરિયાને મૂકી દીધા. ઈ કોલાઈ બેક્ટેરિયાને અહીંયા મૂક્યા પછી શું? તો કે ઈ કોલાઈ બેક્ટેરિયાને મૂક્યા પછી હવે આમાં હું એન્ટીબાયોટિક દાખલ કરું છું. શું નાખું છું હું? એન્ટીબાયોટિક નાખી દીધી. એન્ટીબાયોટિક નાખવાને કારણે શું થશે? તો આ દવા છે, રાઈટ, અથવા તો એક પ્રકારનું વિષ કહી શકો. એ નાખવાને કારણે શું થશે? અહીંયા રહેલા ઈ કોલાઈ એન્ટીબાયોટિકની સામે લડી નહીં શકે અને આ બેક્ટેરિયા એટલે કે ઈ કોલાઈ જે છે એ મરી જશે, એટલે ડેથ થઈ જશે. એટલે આ બધા બેક્ટેરિયા મરી જશે, કેમ કે એ રેઝિસ્ટ નહીં કરી શકે, એન્ટીબાયોટિક સામે જીવી નહીં શકે, એટલે બેક્ટેરિયા મરી ગયા. આ પહેલો કેસ ક્લિયર. હવે આપણે જોઈએ છીએ કેસ નંબર ટુ. ફરીથી હું શું લઈ લઈશ? તો કે હું પેટ્રી પ્લેટ લઈ લઉં. લઈ લીધી મેં પેટ્રી પ્લેટ. એ પેટ્રી પ્લેટમાં હવે હું કોને મૂકું છું? તો કે મેં ઈ કોલાઈ બેક્ટેરિયાને મૂકી દીધા. પણ હવે અહીંયા મેં કયા ઈ કોલાઈ બેક્ટેરિયા મૂક્યા? મેં આ વાળા ઈ કોલાઈ બેક્ટેરિયા મૂક્યા. એટલે આને હું કહી દઉં રૂપાંતરિત બેક્ટેરિયા. રૂપાંતરિત, કેમ કે એમાં બહારથી આવેલા ડીએનએને લીધું ને આપણે, હા કે ના? એટલે રૂપાંતરિત અથવા તો જીએમઓ કહેવાય, જીનેટિકલી મોડિફાઈડ થઈ ગયેલા એ ઇકોલાઈને મેં અહીંયા દાખલ કર્યા. એટલે કે હવે મેં અહીંયા રૂપાંતરિત ઇકોલાઈને દાખલ કર્યા છે, એટલે હું આને આ ડબલ કલરથી મેં જોડી દીધા. એનો મતલબ આ બધા જ ઈકોલાઈ એક ચોક્કસ પ્રકારનું શું પેદા કરતા હશે? પ્રોટીન, જે કોની સામે પ્રતિરોધક છે? એન્ટીબાયોટિકની સામે કેવું છે? પ્રતિરોધક છે. ક્લિયર? ફરીથી અહીંયા સેમ પોષક દ્રવ્ય આપી દીધું મેં, અને બહારથી હવે હું કોની ટ્રીટમેન્ટ આપું છું? તો કે બહારથી હવે હું એન્ટીબાયોટિક દવા નાખું છું. હવે જેવી મેં આ એન્ટીબાયોટિકની દવા આના ઉપર નાખી, એ જ સમયે ઈ કોલાઈના શરીરમાં શું થયું? બહારથી આવેલું આ જે ડીએનએ છે એ ડીએનએ અહીંયા શું કર્યું? પ્રત્યાંકન અને ભાષાંતર અને ચોક્કસ પ્રકારનું પ્રોટીન બનાવ્યું, અને એ પ્રોટીનના કારણે એન્ટીબાયોટિકની ઈ કોલાઈ પર અસર થઈ થઈ નહીં. અને એના કારણે અહીંયા આ ઈ કોલાઈ બેક્ટેરિયા જીવી ગયા, એટલે કે એ લોકો લાઈવ રહ્યા. જો તમને ખ્યાલ આવે કેમ? કેમ કે એન્ટીબાયોટિકની સામે એણે શું પેદા કરી લીધો? પ્રતિરોધ પેદા કરી લીધો. એનો મતલબ એ ટ્રાન્સફોર્મ થયા. વિચારો, હર્બર્ટ અને બોહેને ઓગણીસો ને બોતેરમાં આ એક્સપેરિમેન્ટ કરેલો. ક્લિયર થાય છે? સમજાય છે? અને એનું યોગદાન એ પુનઃસંયોજિત પુનઃસંયોજિત ડીએનએ ટેકનોલોજીનો પ્રારંભિક એક્સપેરિમેન્ટ કહેવાય છે. ચાલો, ક્લિયર સો ટકા. જોઈ લઈએ આની વાત આપણી બુકમાં કઈ રીતે લખી છે. હું આ ભાગને ફરીથી સાફ કરી દઉં છું એકદમ. તમને આખું ક્લિયર થઈ ગયું એન્ટીબાયોટિક પ્રતિરોધક જનીન કેવી રીતે કામ કરે છે. ઓકે, ફરીથી ક્વેશ્ચન પૂછે તમને, કોણે ઓગણીસો બોતેરમાં એક્સપેરિમેન્ટ કર્યો? તો કે હર્બર્ટ બોયર અને કોહેને એક્સપેરિમેન્ટ કર્યો. કયા સજીવમાંથી એન્ટીબાયોટિક પ્રતિરોધક જનીનને આઇસોલેટ કર્યું એટલે કે નીકાળ્યું? તો તમારે યાદ રાખવાનું છે સાલ્મોનેલા ટાઇફિમ્યુરિયમમાંથી, રાઈટ? કયું જનીન લીધું? તો કે એન્ટીબાયોટિક પ્રતિરોધક જનીન. વાહક તરીકે કોનો ઉપયોગ કર્યો? તો તમારે જવાબ બોલવાનો છે પ્લાઝમિડનો. પ્લાઝમિડને કોના દ્વારા કટ કરાય? રિસ્ટ્રિક્શન ઉત્સેચકથી. કોના દ્વારા જોડાય? લાઇગેઝથી. બહારથી કયું ડીએનએ લીધું હતું? એન્ટીબાયોટિક પ્રતિરોધક જનીન લીધું હતું, રાઈટ? અને એન્ટીબાયોટિક પ્રતિરોધક જનીન જે લીધું, એ એન્ટીબાયોટિક પ્રતિરોધક જનીનવાળો ડીએનએ જે છે, એટલે અહીંયા જે વર્ધિત ડીએનએ છે, પુનઃસંયોજિત ડીએનએ છે, એને કેમાં નાખ્યું? તો તમારે યાદ રાખવાનું છે યજમાન તરીકે એણે કોને લીધેલું? ઈ કોલાઈને લીધેલું. અને ઈ કોલાઈની અંદર ડીએનએ નાખી દીધું અને ત્યાર પછી એનું શું જોયું? તો કે વર્ધન અને ગુણન. અને એમાં ઈ કોલાઈ પોતે શું પેદા કરે છે? ચોક્કસ પ્રકારનું પ્રોટીન, જે કેવું હોય? એન્ટીબાયોટિક પ્રતિરોધક હોય. એટલે ઈ કોલાઈની અંદર એ એન્ટીબાયોટિક પ્રતિરોધ પેદા કરવાનો ગુણ આવ્યો, એટલા માટે એને જીએમઓ અથવા રૂપાંતરિત સજીવો કહેવાય. અહીંયા વાહક તરીકે આપણે કોનો ઉપયોગ કર્યો? બોલો ફટાફટ. પ્લાઝમિડનો. એન્ટીબાયોટિક જનીનને વાહક સાથે જોડીને ડીએનએ લાઇગેઝ ઉત્સેચક દ્વારા, જો અહીંયા લખ્યું છે ડીએનએ લાઇગેઝ દ્વારા થાય, જેથી નવું સંયોજન રીકોમ્બિનેશન બન્યું. પછી આપણે કીધું ઈ કોલાઈમાં દાખલ કરવામાં આવેલા જે જનીન છે એ કોની પાસેથી લીધું? તો કે સાલ્મોનેલા પાસેથી લીધું. અને આપણે ઈ કોલાઈમાં શું કામ દાખલ કર્યું? કેમ કે એ સાલ્મોનેલાના સૌથી નજદીકના સંબંધી છે. ક્લિયર થઈ ગયું તમને અહીંયા સુધી? આથી હવે ઈ કોલાઈના ડીએનએ પોલિમરેઝનો ઉપયોગ કરી નવું પ્લાઝમિડ ડીએનએ, રાઈટ, રીકોમ્બિનન્ટ, જે એક કરતાં વધારે અનેક નકલો પોતાના અલિંગી પ્રજનન દ્વારા બનાવશે. ક્લિયર થઈ ગયું અહીંયા સુધી? હા કે ના? અને પુનઃસંયોજિત ડીએનએ ટેકનોલોજીના પાયાના સિદ્ધાંતો એ હવે આપણે આ ટેકનોલોજી એટલે કે આ પદ્ધતિને અનુસાર આપણે લઈએ છીએ. જુઓ કયા કયા છે? તો કે નંબર એક, કે જેના દ્વારા આપણે કોનું નિર્માણ કરીએ છીએ? તો કે જીનેટિકલી મોડિફાઈડ ઓર્ગેનિઝમનું નિર્માણ કરીએ છીએ. જુઓ અહીંયા પહેલું લખ્યું છે ઈચ્છિત જનીનની ડીએનએની ઓળખ કરવી અથવા તો ઈચ્છિત જનીનયુક્ત ડીએનએની ઓળખ કરવી. ઉદાહરણ તરીકે તમે જુઓ આ એક્સપેરિમેન્ટમાં આપણા માટે ઈચ્છિત જનીનનો ટુકડો કોણ હતો? હું તમને બધાને સવાલ પૂછું છું ક્લાસમાં, મિત્રો ખૂબ ધ્યાનથી, રાઈટ, હાથ ઊંચો કરીને તમે મને સમજાવો તો કે ઈચ્છિત જનીનનો ટુકડો બોયર અને કોહેનના એક્સપેરિમેન્ટમાં કયો હતો?
એન્ટીબાયોટિક પ્રતિરોધક જનીન ક્યાંથી લીધું હતું એને? સાલ્મોનેલા ટાઇફિમ્યુરિયમમાંથી. એટલે બાયોટેક હવે પછીનું જે આખું ચેપ્ટર છે ને એ આ ત્રણ સિદ્ધાંત ઉપર જ છે. એટલે સૌથી પહેલાં પહેલી વસ્તુ, મારે કોઈ પણ જેનેટિકલી મોડિફાઈડ ઓર્ગેનિઝમ બનાવવું હોય સૌથી પહેલાં હું વિચારવું પડશે? ઈચ્છિત લક્ષણ ધરાવતા ડીએનએનો ટુકડો. ક્લિયર? તો બોયરના કોહે બોયર અને કોહેનના એક્સપેરિમેન્ટમાં એન્ટીબાયોટિક રેઝિસ્ટન્ટ જીન. તો અહીંયા કોણ થઈ જશે? જીને જીએમઓના નિર્માણ માટે પહેલો પોઈન્ટ, ઈચ્છિત જનીનયુક્ત ડીએનએની ઓળખ કરવી. બીજી વસ્તુ, ઓળખ પામેલા ડીએનએનો યજમાન કોષમાં પ્રવેશ કરવો. બોયર અને કોહેનના એક્સપેરિમેન્ટમાં યજમાન તરીકે આપણે કોની અંદર નાખ્યું હતું? ઈ કોલાઈ. અને સૌથી ત્રીજું, પ્રવેશ પામેલું જે ડીએનએ એ યજમાનમાં જાય, ત્યાં એનું વર્ધન ગુણન થાય, એની જાળવણી થાય અને ત્યાર પછી એની સંતતિમાં ડીએનએનું સ્થળાંતર થાય. કેમ કે એની સંતતિમાં ડીએનએનું સ્થળાંતર થશે તો જ એ ડીએનએમાંથી આપણને આપણી ઈચ્છિત નિપજ અથવા તો શું મળશે? પેદાશ મળશે. અને આ પેદાશ મનુષ્ય જીવન માટે કેવી હશે? માનવજાત માટે સુખદાયી કે લાભદાયી હશે. એ હાલો, આ પોઈન્ટ ક્લિયર થયો. આ ત્રણ પોઈન્ટ ચોપડીમાં આપ્યા છે, બહુ ઇમ્પોર્ટન્ટ, જેના દ્વારા આપણે જેનેટિકલી મોડિફાઈડ ઓર્ગેનિઝમનું નિર્માણ કરશું. પહેલો પોઈન્ટ, ઈચ્છિત જનીનયુક્ત ડીએનએની ઓળખ કરવી. અલગ અલગ સજીવમાં અલગ અલગ પ્રકારના ઈચ્છિત લક્ષણો ધરાવતા ડીએનએ હોય, એને લેવા, એને કાપવા, એને અલગ કરવા અને એ અલગ કરેલા ડીએનએને યજમાન કોષોમાં દાખલ કરવા. અને એકવાર યજમાન કોષોમાં, તમે જોજો આટલું ઇઝી નથી, એક એક ટેકનોલોજી છે આની પાછળ, એને આપણે ભણીશું, રાઈટ? યજમાન કોષમાં પ્રવેશ કરાવ અને પ્રવેશ કરાવ્યા પછી એ યજમાન કોષમાં એ ડીએનએને જાળવી રાખવું, વર્ધન કરાવવું, ગુણન કરાવવું અને એમાંથી ઈચ્છિત નિપજો લેવી. ક્લિયર મિત્રો? તો અહીંયા સુધીનો એક બેઝિક પોઈન્ટ પ્રસ્તાવનાના રૂપમાં હતો જે મેં તમને સમજાવ્યો. હવે આપણે ચેપ્ટરને બ્રોડર વેમાં ભણવાનું શરૂઆત કરશું, રાઈટ? ત્યાં સુધી બહુ મસ્ત મજાનું તમને thank you. વધુ મળીશું આવતા અંકે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, વંદે માતરમ.